તરફ અમદાવાદ શહેરમાં નબીરાઓનો આતંક વધ્યો. આંબલી બોપલ રોડ પર નબીરાએ અકસ્માત સર્જ્યો. ઓડી કાર ચાલકે ચારથી પાંચ વાહનોને અડફેટે લીધા. નબીરાઓએ અનેક બાઇકોને કચડ્યા. ગુસ્સે થયેલા ટોળાએ કાર ચાલકને માર માર્યો. તો વધુ એક અકસ્માતની ઘટના બની છે અમદાવાદમાં. અમદાવાદમાં નબીરાઓ બેફામ બન્યા છે. નબીરાઓનો આતંક થમવાનું નામ નથી લઈ રહ્યો. આંબલી બોપલ રોડ પર નબીરાએ અકસ્માત સર્જ્યો. તમારી ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે કારની પણ શું સ્થિતિ થઈ ગઈ છે. અવારનવાર અમદાવાદમાં નબીરાઓ અકસ્માત સર્જી રહ્યા છે, જેના કારણે નિર્દોષ લોકો આ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે વધુ એક અકસ્માત આંબલી બોપલ રોડ પર અનેક બાઇકને નબીરાએ કચડ્યા. ઓડી કાર ચાલકે ચારથી પાંચ જેટલા બાઇકોને અડફેટે લીધા. તો જે સ્થાનિક લોકો હતા અને આસપાસના લોકો હતા એ લોકોએ કાર ચાલકને મેથી પાક પણ ચખાડ્યો. અમદાવાદ શહેરમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે અને એમાં પૈસાદાર બાપના દીકરાઓ બેફામ રીતે ગાડી હંકારીને નિર્દોષ લોકોને ભોગ બનાવી રહ્યા છે. અગાઉ પણ ઘણી ઘટનાઓ સામે આવી ચૂકી છે. કેટલાક લોકો ગંભીર ઈજાગ્રસ્ત થયા તો કેટલાક લોકોને મોત મળ્યું છે. અવારનવાર કાર્યવાહીની વાતો પણ થાય છે, પરંતુ કાર્યવાહીની વાતોની વચ્ચે પણ અકસ્માતની જે ઘટનાઓ છે, મોતની જે રફતાર છે એ થમવાનું નામ નથી લઈ રહી. આ દ્રશ્ય તમે જુઓ, અમદાવાદના આ દ્રશ્ય છે. બોપલ આંબલી રોડ પર એક ઓડી કાર ચાલકે બેફામ રીતે કાર હંકારીને ચારથી પાંચ બાઇકોને અડફેટે લીધા, અનેક બાઇકોને કચડ્યા અને આ દ્રશ્ય તમારી સામે છે, તમારી ટીવી સ્ક્રીન પર. અવારનવાર આ જ પ્રકારના અકસ્માતના દ્રશ્યો સામે આવતા રહે છે. સવાલ પોલીસની કાર્યવાહી સામે પણ ઉઠી રહ્યા છે, પોલીસના પેટ્રોલિંગ સામે પણ ઉઠી રહ્યા છે, કારણ કે જ્યારે કોઈ પણ સામાન્ય જનતા કોઈ પણ નાની ભૂલ કરે છે ત્યારે તમે મસમોટો દંડ વસૂલવા માટે તૈયાર થઈ જાઓ છો. તો આ પ્રકારના અકસ્માત અટકવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે તમે જે કાર્યવાહીની વાતો કરી રહ્યા છો એ કાર્યવાહી ક્યાં છે? આ અકસ્માત ફરી એકવાર સવાલ ઉઠાવી રહ્યું છે. દ્રશ્ય તમે જુઓ તમારી ટીવી સ્ક્રીન પર. અમદાવાદમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. મોતની જે રફતાર છે થમવાનું નામ નથી લઈ રહી. બેફામ રીતે પૈસાદાર બાપના નબીરાઓ વાહન હંકારે છે અને નિર્દોષ લોકોને તેનો ભોગ બનવું પડે છે. આંબલી બોપલ રોડ પર નબીરાએ અકસ્માત સર્જ્યો. અમદાવાદ શહેરમાં નબીરાઓનો જે આતંક છે એ થમવાનું નામ નથી લઈ રહ્યો. ખાસ કરીને તમે સિંધુ ભવન રોડ જાઓ અને બોપલ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં બેફામ રીતે આ જ પ્રકારે કાર હંકારવામાં આવતી હોય છે. અનેક વખત આ પ્રકારના દ્રશ્યો આ વિસ્તારમાંથી સામે આવી ચૂક્યા છે. તો આ અકસ્માત અમદાવાદ શહેરમાં બોપલ આંબલી રોડ પર, જ્યાં ઓડી કાર ચાલકે ચારથી પાંચ જેટલા બાઇકોને અડફેટે લીધા. જો કે અકસ્માત બાદ લોકટોળું એકઠું થઈ ગયું હતું અને તમામ લોકોમાં રોષ પણ હતો, કારણ કે અવારનવાર આ જ પ્રકારની ઘટના અને એમાં નિર્દોષ લોકોએ ભોગ બનવું પડે છે. સ્થાનિક લોકો અને જે લોકટોળું એકઠું થયું હતું તેણે કાર ચાલકને મેથી પાક પણ ચખાડ્યો. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે ગુસ્સે થયેલા ટોળાએ કેવી રીતે કાર ચાલકને સબક શીખવાડ્યો. આ દ્રશ્યમાં પણ તમને સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તો અમદાવાદ બોપલ આંબલી રોડના આ દ્રશ્ય છે.
ફરી એકવાર અકસ્માતની ઘટના. એક તરફ કાર્યવાહીની વાતો પણ થાય છે, પોલીસ દ્વારા જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે એક જ વાતનું રટણ કરવામાં આવે છે કે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ પ્રકારની જે મોતની રફતાર છે તેની પર રોક લગાવવામાં આવશે, પરંતુ રોક લગાવવામાં પોલીસ પણ નિષ્ફળ નીવડી છે એ સ્પષ્ટ અહીં જોવા મળી રહ્યું છે, કારણ કે અવારનવાર આ જ પ્રકારની અકસ્માતની ઘટનાઓ બની રહી છે પરંતુ રોક નથી લાગી રહી. જે નબીરાઓ છે એ બેફામ બની રહ્યા છે, કોઈ પણ કાયદાનો કે પોલીસનો પણ ડર નથી એવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ જે ધમધમતો વિસ્તાર અને ત્યાં પૂરપાટ ઝડપે આ રીતે વાહન હંકારવું અને અન્ય વાહનોને પણ અડફેટે લેવું એ સ્પષ્ટ પુરવાર કરે છે કે આ જે નબીરાઓ છે તેમને કોઈ કાયદાનો પણ ડર નથી, કોઈ પોલીસનો પણ ડર નથી. પૈસાદાર બાપના દીકરાઓ છે તો રોડ તમારા બાપનો નથી કે તમે કંઈ પણ રીતે વાહન હંકારો અને નિર્દોષ લોકોને તમે ભોગ બનાવો, કારણ કે ભૂતકાળ સાક્ષી રહી ચૂક્યો છે. તમે તથ્યકાંડને નહીં ભૂલી શકો, કારણ કે તથ્યએ પણ આ જ પ્રકારે પૂરપાટ ઝડપે કાર હંકારીને અનેક લોકોને મોત આપ્યું હતું. તો અકસ્માતની ઘટના, મોતની રફતાર થમવાનું નામ નથી લઈ રહી. સંવાદદાતા ઉદય રંજન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, એક તરફ અમદાવાદમાં પોલીસ સતત કહી રહી છે કે કાર્યવાહી કરવામાં આવી રહી છે, મોતની રફતાર પર રોક લગાવાશે, ક્યાં છે રોક, ક્યાં છે કાર્યવાહી? કારણ કે સતત અકસ્માતની ઘટનાઓ બની રહી છે, નબીરાઓ બેફામ બની રહ્યા છે અને હવે સ્પષ્ટ પુરવાર થઈ ગયું છે કે આ નબીરાઓને, આ પૈસાદાર બાપના દીકરાઓને કોઈ કાયદાનો ડર નથી, કોઈ પોલીસનો ડર નથી.
જરૂરથી વત્સલ, કહી શકાય જે આપ કહી રહ્યા છો એ પ્રમાણે, અને સીધા દ્રશ્યો એ પણ દેખાડીશું આપણે કે અવારનવાર આ જ પ્રકારની ઘટનાઓ જે છે અમદાવાદની સામે આવતી હોય છે. ટ્રાફિક પોલીસ દ્વારા અનેક પ્રકારના અવેરનેસ કાર્યક્રમો કરવા આવે છે, પરંતુ એની અસર જે છેલ્લે સુધી જોવા મળતી હોય છે એ નથી મળી રહી. અત્યારે સૌથી પહેલાં પોલીસ જે કાગળિયા કરી રહી છે અમે આપને દેખાડીએ. આપ જોઈ શકો છો કે અત્યારે પોલીસની કાર્યવાહી ચાલી રહી છે, ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલી છે, પોલીસનું વાહન અહીંયા પડેલું છે. આ બોપલ આંબલી વિસ્તાર રોડ જે છે પાછળના તરફના દ્રશ્યો દેખાડું તમે. કાર જે છે તમે જોઈ શકો છો કે અત્યારે અકસ્માત સર્જાયેલી પડેલી છે. બીજા દ્રશ્યો દેખાડવા માટે પ્રયત્ન કરીશું આપને. કેમેરામેન અમિત મકવાણા કહું કે જે મોંઘી કાર જે છે, ઓડી કાર જે છે, એના દ્વારા આખે આખો અકસ્માત સર્જવામાં આવેલો હતો. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ પાંચ જેટલા વાહનોને અડફેટે લેવામાં આવેલા છે આ કાર દ્વારા. તમે જોઈ શકો છો કે આ ઓડી કાર છે અને જેનો આરટીઓ નંબર હું આપને કહું તો જી જે અઢાર B Q six seven eight zero, આ કાર દ્વારા જે છે અકસ્માત સર્જવામાં આવેલો હતો. જે પ્રમાણે સ્થાનિકોને જેની સાથે અકસ્માત થયો છે એ લોકોના કહેવા મુજબ કાર ચાલક જે છે નશાની હાલતમાં હતો અને નશાની હાલતમાં હોવા છતાં ઇસ્કોન મંદિર ચાર રસ્તા જે આવેલા છે ત્યાંથી લઈને અહીંયા સુધી અકસ્માત સરતો સરતો આવતો હતો અને સાથે જ તે રફ ડ્રાઇવિંગ પણ કરી રહ્યો હતો. અને આ કાર તમે જોઈ શકો છો આખે કઈ રીતે અત્યારે આ રેલિંગ સુધી ઘૂસી ગઈ છે. નીચે એક એક્ટિવા અને વાહન જે છે એ પણ આખું એનો કચરધાણ નીકળી ગયો છે. આ સવારનો આખો બનાવ જે છે, સવારના બનાવને લઈને તે લોકો જે છે અહીંયા એકઠા થઈ ગયા હતા, જેની સાથે અકસ્માત સર્જાયો તો તમામ લોકો અહીંયા ભેગા થઈ ગયા હતા અને ભેગા થયા બાદ જે છે આ કાર ચાલકને જે છે એ મેથી પાક પણ આપવામાં આવેલો હતો. અહીંયાના જે પ્રત્યક્ષ દર્શકો છે એની સાથે વાત, તમે અહીંયા હતા, શું વાત, શું જોયું તમે અને શું અકસ્માત સર્જાયો, કેવી રીતે?
સરજી, અમે પાછળ આવતા હતા, જોબ પર જતા હતા, અમે પાછળ ગાડી હતી. એ ભાઈ હાલક ડુલક તો સર ઇસ્કોનથી થતી હતી, પીધેલી હાલતમાં હતા. અને એટલે અહીં આગળ પહોંચ્યા ને તો સર એક્સયુવી એક પહેલાં એક્સયુવીને ઉડાડી, પછી નેક્સોનને ઉડાડી અને અહીંયા દસ ચાર પાંચ ગાડીઓ પડી હતી, એને ઉડાડીને ડાયરેક્ટ અહીંયા ઠોકી દીધી. તો પછી અમે ગયા કે ભાઈ બેભાન થઈ ગયા કે હાર્ટ એટેક કે એવું તો નથી આવી ગયું, બરોબર. એટલે અમે જોયું તો એ ભાઈ પછી બહાર અહીંયા સિગરેટ પીતા હતા, એમને કંઈ હતું જ નહીં સર. એવું
નશામાં હતા એવું લાગતું?
ફૂલ નશામાં સર, ફૂલ એની હાલત જ નહોતી. અહીંયા સિગરેટ પીતા હતા બહાર, એક્સિડન્ટ કરીને સિગરેટ પીતા હતા સર.
ગાડી કયા નામે કે આરસી બુક કયા નામે, શું હતું?
સર, ગાડી કંપનીના નામે છે, બરોબર. અને એના ભાઈની ઉંમર ચાલીસ જેવી હશે, કંપનીના નામે ગાડી છે.
કઈ કંપની, કોઈ નામ ખબર પડી?
નહીં સર, એ ખબર નથી. અમારી પાસે વિડીયો છે સર, લાઈવ ઘટનાનો વિડીયો અમારી પાસે છે, અમે તમને ન્યૂઝને પ્રોવાઈડ કરી દઈશું સર.
કઈ રીતે આખો બનાવ બન્યો, શું જોયું તમે?
સાહેબ, આ ભાઈ મોટા બાપના ઓલાદો કહેવાય ને કે જે હવાર હવારમાં દારૂ પીને નીકળી જાય છે, બરોબર છે. ઇસ્કોનથી બોપલ બાજુ જતા હતા, બરોબર છે. તેને ટોટલ આઠક ગાડીને હડફેટ લીધી છે. એમાં છે ટાટા હેરિયર છે, નેક્ઝોન છે, એક્સયુવી થ્રી હંડ્રેડ છે, સફારી છે, બે રિક્ષા છે, બે ટુ વ્હીલર આની નીચે કચરેલી છે અને એક બે દીકરીઓને કંઈક લાગેલું છે, બરોબર છે. એને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે.
આ કાર ચાલક હતો એ શું નામ કઈ એની ખબર પડી કે નહીં? કારના નામે ગાડી હતી, શું વાત કરતો હતો પછી?
કંપની આ કંપનીના નામે ગાડી છે એક અમે લીધું હતું અને એમાંથી એનું લાયસન્સ તો એની પાસે હતું જ નહીં, બરોબર છે.
આરસી બુક છે અમારી પાસે.
આરસી બુક હતી એક ભાઈ પાસે હતી, બરોબર છે, એને હાથમાં રાખેલ હતી. લાયસન્સ લીધા વગર, લાયસન્સ હતું જ નહીં ભાઈ પાસે. ભાઈ કંપનીના નામની ગાડી છે, અમે જોયું તો આ બધું. અને ભાઈ છે ફૂલ પીધેલી હાલતમાં હતો, નશાની હાલતમાં એટલો દૂધ હતો કે એને ખબર જ નથી કે હું ઘરમાં બેઠો કે ગાડીમાં બેઠો. એ થોકતો થોકતો અહીંયા આવ્યો છે અને આ લોખંડનો એંગલ ન હતો, હજી શોરૂમમાં ગાડી ઘાલી દે, બરોબર છે સાહેબ.
પછી શું વાતચીત શું થઈ, શું બોલતો હતો?
કઈ વસ્તુ નહીં, પહેલાં હૂતો ને પછી પહેલાં સિગરેટ પીતો હતો, હૂતો પછી બેઠો અહીંયા, બરોબર છે. તો પોલીસ તંત્ર આવી ગયું છે, પોલીસે એની કાર્યવાહી વ્યવસ્થિત કરી છે. પણ આમાં મોટા માણસોના હાથ હોય તો પોલીસે શું કરી શકવાનું છે, બરોબર છે. કારણ કે હિટ એન્ડ રન કેસ તમે જેટલા જો એટલા ઓડી, બીએમડબલ્યુ ને મર્સિડીઝથી થાય છે, બરોબર છે. નાના માણસોથી થતા નથી. તો આ હવાર હવારમાં કાંઈ ગુજરાતમાં આ બધા દારૂ પી છે, વરઘોડો કાઢે છે કે દારૂબંધી છે, તો ભાઈ દારૂબંધી ક્યાં છે? તમારા ઘરમાંથી તો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ બોટલો મળે છે મોટા માણસોના ઘરમાંથી, તો ક્યાંથી આવે છે દારૂબંધી? ગુજરાતમાં તમે ફ્રી, ગાંધીનગરમાં ફ્રી કરો છો અને આ બાજુમાં એ બંધ ને અહીંયા ફ્રી, તો તમે આ વસ્તુ કરો છો શું લેવાના ભાઈ? દારૂબંધી દારૂબંધી જ હોવી જોઈએ ને ભાઈ. તો તમારા છોકરા પાસે દારૂ આવે છે ક્યાંથી? સવારમાંથી જ લઈને ગમે તેને ઉડાડી દે છે. હવે જે આમાં બે ત્રણ છોકરા મરી ગયા તો એની જવાબદારી કોની? તમે બે પાંચ લાખ રૂપિયા દઈ વળતર દઈને નીકળી જાય એટલે બે પાંચ લાખ રૂપિયાની જિંદગી છે નાના માણસોની.
અહીં ગાડીનું નુકસાન થયું પૈસા કોણ દે?
તમે એક કરોડની ગાડી લઈને નાખશો. પછી આ નાના માણસો છે સવારમાં પંદર હજાર રૂપિયામાં અહીંયા નોકરી આવે છે, બરોબર છે. એની ગાડીને નુકસાન થયું છે, એની ગાડી જો કચડી નાખેલ છે, એ બિચારાને કરવાનું શું કે આખા વર્ષ દિવસ કમાઈને ત્યારે એક ગાડી ભેગા થાય એ લોકો, બરોબર છે સાહેબ.
તો વત્સલ, જે પ્રમાણે લોકોનો સ્થાનિકનો રોષ જે છે, આવા નબીરો દ્વારા જે અકસ્માત સર્જવામાં આવે છે તેને લઈને જે થતું હોય છે, એમાં દુઃખની લાગણી આખી વ્યક્ત કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે આ આખે આખો રૂટ જે છે એ આપણે દેખાડવા માટે પ્રયત્ન કરીએ કે કયા તરફથી આવી રહ્યો હતો, કઈ રીતે એણે અકસ્માત સર્જ્યો. અહીંયાથી જો વાત કરવામાં આવે તો આ જે સામે સામે સીધો રોડ જે દેખાઈ રહ્યો છે, આ રોડ ઉપરથી આખું આ ઓડી કાર લઈને આવી રહ્યો હતો. ત્યાંથી આગળથી અહીંયાથી પાંચસો મીટર દૂરથી અકસ્માત સર્જતા સર્જતા જે છે અહીંયા સુધી પહોંચ્યો હતો. એક નહીં, બે નહીં, પરંતુ પાંચથી પણ વધુ વાહનોને અડફેટે લીધા હતા. સદનસીબ.